ગુજરાતમાં ખેડૂતોની હાલત દિવસે ને દિવસે વધારે ખરાબ થઈ રહી છે અને આમ પણ જ્યારથી ઉનાળાની સિઝનની શરૂઆત થાય છે ત્યારથી ખેડૂતોને સિંચાઈ માટેનું પાણી નથી મળતું, ક્યાં તો પછી તેમના કેટલા બધા એવા પ્રાણ પ્રશ્નો છે જેના નિરાકરણ માટે ક્યાંક ને ક્યાંક સરકાર પાછી પડતી હોય એવું લાગી રહ્યું છે. ખાસ કરીને આ જ વાતને લઈને આમ આદમી પાર્ટીના નેતા raju karpada ફરી એક વખત મેદાને આવ્યા છે. તેમણે દરેક ખેડૂત મિત્રો સાથે વાતચીત કરી હતી, એટલું જ નહીં ભાજપ સરકાર ઉપર આકરા પ્રહાર પણ કર્યા છે. શું છે સમગ્ર વિષય જોઈશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આમ આદમી પાર્ટીના દરેક નેતા ક્યાંક હવે ખેડૂતોના જે પ્રશ્નો છે એને લઈને એક બાદ એક મેદાને આવતા હોય એવું લાગી રહ્યું છે. આપણે આની પહેલા પણ જોયું હતું કે ગોપાલ ઇટાલિયા દ્વારા પણ ખેડૂતોની સાથે વાતચીત કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક હવે raju karpada છે તે પણ હવે Surendranagarના દરેક ગામે ગામે જઈને ખેડૂતોના જે પ્રાણ પ્રશ્નો છે તેની સાથે સિંચાઈ માટેના જે પાણીને લઈને જે પ્રશ્નો છે એ જ દરેક વાતને લઈને તેમના દ્વારા સીધી મિટિંગનું આયોજન કરવામાં આવતું હોય છે, ખેડૂતોને લઈને જે વાતચીત કરવામાં આવતી હોય છે અને ખાસ કરીને આ વખતે તો આંદોલનની પણ વાત કરવામાં આવી છે. સૌથી પહેલા તો Raju Karpadaને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
જે અમારા ખેડૂતો માટે મજદૂરો માટે અવાજ ઉઠાવતો હશે ને એનો raju karpada જાહેરમાં વખાણ કરશે, ચાહે કોઈ પણ પાર્ટીનો નેતા હોય. અમારી પૂર્ણ તૈયારી છે. અમે અહીંયાથી પણ કહીએ છીએ કે મૂળીની અંદર, મૂળી તાલુકામાં 30 વર્ષથી એક જ વ્યક્તિના હથ્થું શાસન ચાલ્યું છે, એક જ પરિવારનું શાસન મૂળી તાલુકામાં ચાલ્યું છે. અહીંયા જ્યારે પણ કાંઈ પ્રશ્ન હોય તો આપણે ત્યાં જવાનું, ત્યાં જઈ અને એમને ઘણી બધી રજૂઆતો કરીએ. પાછા એ ગામમાં બીજો માણસ રાખે, એને બોલાવે, બેને ગામમાં બેસાડે. પછી જેની પાસે ઝાઝા મત હોય એનું કામ કરે. ગામમાં કાયમી ધોરણે ગામની અંદર હંપ કોઈ ન રવા દીધો હોય તો એ બે ત્રણ લોકો ત્યાં બેઠા છે એને હંપ નહીં રવા દીધો. અમે ગામને એક કરવા માટે આવ્યા છીએ. અમે એ કરીએ છીએ, ભાજપ છોડો, કોંગ્રેસ છોડો, આમ આદમી પાર્ટી છોડો. આપણા ગામના સિંચાઈના પાણીની વાત હોય, આપણા ગામના ખેડૂતોને કોઈ ખોટી રીતે વીજ બિલ આપતું હોય, આપણા ગામના ખેડૂતોને પોલીસ હેરાન કરતી હોય, ત્યારે એની સાથે ખંભે ખંભો આપીને ઊભા રહેવાની તૈયારી આપણા સૌની હોવી જોઈએ. ભૂલી જઈએ બધી ચૂંટણીઓ, ચૂંટણીઓ આવે છે, ચૂંટણીઓ લડી લીધી, પરિણામ જે આવવું હોય છે એ આવશે. પણ હું તમારો છું, તમે મારા છો. આપણે બધા એક ગામના છીએ, આપણે બધા એક તાલુકાના છીએ, આપણે બધા એક જિલ્લાના છીએ. આ પ્રેમ આપણો કોણ ખાઈ ગયું? ભાઈ ભાઈ વચ્ચે વૈમનસ્ય ઊભું કોને કરાવ્યું? અને ખરેખર ખેડૂતો માટે પ્રેમને લાગણી હોય તો તમામ પાર્ટીના નેતાઓને કહીએ છીએ, અમારી લડાઈમાં સહભાગી બનો, તમારી પાર્ટીનો કેસ ઘરે મૂકો, અમે અમારી પાર્ટીનો કેસ ઘરે મૂકીને આવીએ. ખેડૂતોના હિતની લડાઈ લડવા માટેની તૈયારી કરી રાખો.
અમે તમને ફૂલ હારથી તમારું સન્માન કરીશું, આવકારશું અને જાહેરમાં વખાણ કરીશું. અહીંયાથી ભાજપનો 30 વર્ષથી મૂડીમાં બેઠેલા નેતાને પણ કહીએ છીએ, એક વખત અત્યાર સુધી કરેલા પાપને ધોવા માટે એક વખત ખેડૂતોની લડાઈમાં સહભાગી બનો. અને ગામડે ગામડે ભાજપના નેતાઓ, ગામડે ગામડે તાલુકામાં ચૂંટાયેલા નેતા, જિલ્લામાં ચૂંટાયેલા નેતા, તમામને કહીએ છીએ, અમારા જગતના બાપ માટે એક વખત અમારી લડાઈમાં જોડાઈ જાઓ. જ્યારે પાણી અમારા ગામડે ખેતરે પહોંચશે, આખી જિંદગી તમારા વખાણ અમે કરીશું ને આ પણ ખાતરી આપવા માટે આવ્યો છું. આ વાત સાથે મારી વાત પૂરી કરું છું. આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર. આપ સૌએ ખૂબ લાંબો સમય શાંતિથી સાંભળ્યા. આવનાર સમયમાં જ્યારે પણ હાકલ કરીએ કે ખરેખર હવે જરૂર છે, દરેક ખેડૂતોએ બહાર નીકળવાનું છે, ત્યારે ટ્રેક્ટર હોય તો ટ્રેક્ટર, યુટિલિટી હોય તો યુટિલિટી અને છકડો હોય તો છકડો, જ્યાં પણ હાકલ કરીએ ત્યાં પહોંચી જવાની તૈયારી રાખજો. મારી વાત સાથે જો બધા સહમત હોય તો બે હાથ ઊંચા કરી અને ભારત માતાનો જયઘોષ બોલાવીએ. બોલો ભારત માતા કી જય! જવાન જય જવાન. આપ સૌનો ફરી ફરી વખત ખૂબ ખૂબ આભાર.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.